પાડી યાતના આવી ગઈ.
જો અમારે ધુવિલભાઈ તો તગા પાડીને તગારામાં બેસી ગયા છે. પાડીને પાલો નાખ્યો હોય, ખરાબ હાલતમાં છે. વિજય હોય.
દાદાની હોટલી છે મોટી મોટી.
થોડી જા બધી. પછી ખાડ કરવી વસાવા છે.
બે ના.
ભાઈ રોજડા મળી ગયા હતા. તો ભાગ્યા, તો ભાગ્યા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો આજે આપણે ગયા છીએ કરાળમાં. સીધા કરાળમાં બ્લોગ ચાલુ કર્યો અને સડી ગયા બપોર. કેટલા વાગ્યા? 12:50 થઈ ગઈ. આપણે ચાલુ છે આજ પાણા હરવાનું, એટલે રહ્યા છે. તો બે થપ્પા કરી વેલા. આમાં હજી એક લાઈન કરવાની, એક અધૂરી પછી પૂરી કરવાની છે અને એક નવી કરવાની છે. પછી આ મોસરીમાં જવા દઈશું અહીંયા. તો આટલા રહ્યા છે, થોડાક આ બાજુ છે, એ બધા ફેરવવાના છે. તો હવે બપોરા કરી લઈએ.
પાડી યાતના આવી ગઈ.
જો અમારે ધુવિલભાઈ તો તગા પાડીને તગારામાં બેસી ગયા છે. પાડીને પાલો નાખ્યો હોય, પાલો ખાઈ ગઈને હવે ધુવિલભાઈ બેઠા છે. પાડીને બે રીમા રાખે આખો દી. હા ધુલા, હે ધુલા, એવું ન ખવાય.
ઓકે.
હા, ને લે લે. પગ સાટે, ધોઈલિયાનો પગ સાટે લે.
રાધે રાધે કરો, રાધે રાધે, રાધે રાધે.
એ પગ ખાઈ ગઈ, એ પગ ખાઈ ગઈ.
ધ્રુવ.
તો ફેમિલી, આપણે કામે ચડી ગયા બપોર પછી અને અત્યારે તો મોટર ચાલુ કરવા આવ્યો છું ને વાગ્યા કેટલા? 4:24 થઈ ગઈ. અત્યારે નાનો બ્રેક લીધો છે. કુંડિયું ખાલી હતી તો આપણે મોટર ચાલુ કરવા આવ્યા છીએ. તો મોટર બોટર ચાલુ કરી દઈએ આપણે. અને આપણો ટાટર ખરાબ હાલતમાં છે.
વિજય હોય આપણે ચાલુ કરી દેવી. ચાલો ચાલુ કરીને પછી મળીએ. તો મોટર આપણે બંધ કરી દીધી છે અને કુંડી કુંડી ભરાઈ ગઈ. આપણે પાછ જઈ બેલા હારવાના છે. તો અત્યારે ચા પાણી બનાવ્યા હતા, ઘડીક હોલ્ડ કર્યો હતો. ખડ ભાઈ જો પીતું નથી, પાણી થઈ ગયું પૂરું. એ પણ લગી આ બધું હવે પૂરું. એટલું થોડુંક પીસીએ, થોડોક સોટિયા ક્યારે હશે પીવે તો, નકર તો હવે એ કુંડિયું જ ભરાવાની છે. પાણી હવે હાવ ગયું છે. તો એટલો જો ઝટકો હતો ને ફરતો મેચેલો છે, એટલું પીવે, ટૂંકા ટૂંકા જાય એટલે ક્યારે પીવે. તો હાલો કામે સડી જઈએ પાછા.
દાદાની હોટલી છે મોટી મોટી.
ઓલી જા બધી. પછી ખાડ કરવી છે વસાવા થી.
બે ના.
હા, બાપુ લીધી ને એવી લઈ લી.
આમાં ચૂસો હિસકવા
અમારે વાટીકણ રાખે એવી લેવી. ભેગી થઈ જાય આમ ઓલું થઈ જાય.
આપણે હવે બે હવે ધીરે દાદા લઈ લે, પછી આપણે શું લઈ લે?
ખાડ તો લેવી જ છે.
ના હા.
એ છૂટી આવી છે હિસકવા અમારે ખાઈ કા.
ફેમિલી રોજડાનું ટોળું જો અત્યારે પડી ગઈ છે હાંજ ને બેલા હારવાનું કામ પૂરું થઈ ગયું. હજી કાલ હારવાના છે. હું જાઉં છું ઘરે. ને જો એ રોજડા મળી ગયા હતા, તો ભાગ્યા, તો ભાગ્યા, ડમરી ચડાવી ગયા. તો આપણે ચાલો ઘરે જઈએ, મોડું થાય છે. ફેમિલી નાહી ધોઈને વાળો કરીને જો આપણે આવી ગયા આનંદ જાય. આજ છે શનિવાર, તો દર્શન કરાવું તમને.